મલેકપુર ગાયત્રી શક્તિપીઠ ખાતે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ગામ ખાતે આવેલ ગાયત્રી શક્તિપીઠ મુકામે પાંચ દિવસ માટે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કીર્તિબેન દેસાઈના સ્વરે ભાગવત કથાનો રસપાન કરાવ્યું હતું. બપોરના બારથી ચાર કલાક સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મલેકપુર તેમજ આજુબાજુના ગામોમાંથી ગાયત્રી પરિવારના ભક્તોએ કથાનો લાભ લીધો હતો અને કૃષ્ણ જન્મોત્સવ તેમજ કૃષ્ણ ભગવાનને પારણું ઝુલાવવામાં આવ્યું હતું.
પૂજ્ય ગુરુદેવનું એક સપનું છે કે મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગનું અવતરણ. તો પરમ પૂજ્ય ગુરુદેવનો જે સંકલ્પ છે એ સંકલ્પની સાથે જોડાઈ અને અહીંયા બધા જે ગાયત્રી પરિવારના તેમજ દરેક સંપ્રદાયના બધા ભાઈ બહેનોએ આ શક્તિપીઠ પર આ શ્રીમદ ભાગવત કથાનો અહીંયા લાભ લીધો છે. દરેકે સંકલ્પ લીધો છે. ગૌશાળા માટે પણ પોતાના ઘરે ગાય પાળવી અને ગાયનો એ કરવું એ પણ અહીંયાથી બધી બહેનોએ સંકલ્પ લીધેલા છે. બસ એટલું જ ઈચ્છું છું કે આ ગાયત્રી શક્તિપીઠ પર એક સ્વાવલંબનના કાર્યો પણ થાય, કે અહીંયાથી કોઈક એવા ગૃહ ઉદ્યોગ કંઈક ને કંઈક એવું થાય કે જેથી કરીને આ શક્તિપીઠ એક સ્વાવલંબન તરીકે પણ એક આ શક્તિપીઠનું કાર્ય થાય. ગુરુદેવે કહ્યું છે કે શક્તિપીઠો જનજાગૃતિનું કેન્દ્ર બને, તો અહીંયાથી બધા સારા વિચારો લઈને જાય અને સત્કર્મ થાય.
ગામની અંદર શક્તિપીઠ, ગાયત્રી શક્તિપીઠ, જેમાં અમે ભાગવત કથાનું એક આયોજન કરેલ છે, જેની અંદર પ્રજ્ઞાપુત્રી એવા કીર્તિબેન દેસાઈ તેઓના સ્વકંઠે અમોને બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમના સંસ્કાર મા શક્તિ, મા ગાયત્રી અને ગુરુદેવના વિચારો સાથે અહીં સર્વને શ્રવણ કરાવડાયા છે. પાંચ દિવસ તેમાં જમણવારનું આયોજન રાખેલું છે. પ્રસાદી રૂપ અમારી કથા પૂરી થાય છે ત્યારે અમે એ સર્વને પ્રસાદી આપી અને અમે લોકોએ નક્કી કર્યું છે, જે આજે પાંચ દિવસ સુધી અમારો પ્રોગ્રામ અવિરત રહ્યો છે, જેમાં મલેકપુરના જે બી અમને સહભાગી છે એવા દુકાનપારા એટલે કે ચોકડી પરના તમામ લોકો, ગામ લોકો અને આજુબાજુના ગામના તમામ લોકોનો અમને ખૂબ ખૂબ સહકાર મળેલો છે. તેમનો અમે ખૂબ ખૂબ અંતરથી આશીર્વાદ આપીએ છીએ કે એમના ઘરમાં ધનધાન્ય, સમૃદ્ધિ અને વૃદ્ધિનો વધારો થાય એવું મા ગાયત્રીને અમે ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.